ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, એમ જે સાત્વિક ચેનલમાં આપનું સ્વાગત છે. Anant Chaudas vrat katha અને પૂજા વિધિ. ભાદરવા સુદ ચૌદશ શેષ નાગની સૈયા ઉપર પોઢેલા ભગવાન વિષ્ણુનું આ વ્રત છે. વ્રત કરનાર સવારે નાહી ધોઈ મંડપ બનાવવો, તેમાં પવિત્ર જળથી ભરેલો ત્રાંબાનું ઘડાનું સ્થાપન કરવું, ઘડાને બે કપડાં બાંધવા, દર્ભની સર્પાકાર ભગવાન અનંતની મૂર્તિ બનાવવી, મોહિનીની મૂર્તિ સાથે જળમાં સ્થાપન કરવું, તેનું પૂજન કરવું. રેશમી દોરામાં સોનાના તાર ગૂંથી તેને ચૌદ ગાંઠો વાળવી હાથે ધારણ કરવા. ચૌદ વર્ષ ગોદાન તથા બ્રહ્મભોજન કરાવી વ્રતનું ઉદ્યાપન કરવું. અનંત ચૌદશની વાર્તા. ઘણા વર્ષો પહેલાં એક બ્રાહ્મણને બ્રાહ્મણી હતા. બ્રાહ્મણનું નામ સુમંત અને બ્રાહ્મણીનું નામ દીક્ષા હતું. તેમને એક પુત્રી હતી. પુત્રીનું નામ શીલા હતું. શીલાના ભાગ્યમાં દુઃખ લખાયેલું હતું. તેની મા દીક્ષા તેને નાની મૂકીને મરી ગઈ. સુમંત થોડા સમયમાં બીજું લગ્ન કર્યું. તેની બીજી પત્નીનું નામ કર્કશા હતું. કર્કશા ખરેખર કર્કશા હતી. તે શીલા ઉપર ઘણું ઝેર રાખતી. કર્કશા ઠકરાણી થઈને ફરે અને દળવું, ખાંડવું, વાસણ માંજવા બધું અભાગી શીલાને માથે. શીલા ઘરમાંથી ઊંચી આવે જ નહીં. આટલું બધું કામ કરવા છતાં શીલાને જસને માથે જૂતિયો મળતો. મિજાજ જાય તો કર્કશા પેટ ભરીને ગાળો સંભળાવે. નિરાધાર શીલા બધું મૂંગે મોઢે સહન કરતી. શીલા હવે સમજુ થઈ હતી. સુમંત તેને લઈ માટે યોગ્ય વરની શોધમાં હતો. એટલામાં મહામુનિ કૌંડિન્ય ત્યાં આવી ચડ્યા. તેમણે શીલાનું માંગુ કર્યું. સુમંતે રાજી થઈને હા પાડી. શીલા અને કૌંડિન્ય મુનિના લગ્ન થઈ ગયા. શીલાને સાસરે વળાવવાનો સમય થયો. સુમંતે કર્કશાને કહ્યું, દીકરીને સવારે વળાવવાની છે તો દીકરી અને જમાઈને કંઈક આપીએ તો સારું. ત્યાં તો કર્કશા તાડુકી ઉઠી, તમારી દીકરી કાજે મારું ઘર લૂંટાવી દેવું નથી. મારા ઘરમાંથી હું એક ફૂટી કોડી પણ આપવાની નથી. સુમંતની ઘણી ઈચ્છા હતી કરકસિયાના કજિયા આગળ તેનું કંઈ ન ચાલ્યું. આખરે સાસરવાસો આપ્યા વિના દીકરીને વિદાય કરી. કૌંડિન્ય મુનિ અને શીલા વેલમાં બેસીને જતા હતા. માર્ગમાં યમુના નદી આવી. કૌંડિન્ય યમુના કાંઠે વેલ ઊભી રાખી અને બળદ છોડ્યા. શીલા પાણી પીવા નદી આરે ગઈ. ત્યાં જુએ છે તો સરખી સૈયરો નદીને કાંઠે પૂજન કરતી હતી. શીલાએ પૂછ્યું, બહેન, તમે શાનું વ્રત કરો છો? છોકરીઓ બોલી, બહેન, અમે ભગવાન અનંતનું વ્રત કરીએ છીએ. ભગવાન અનંતનું વ્રત જે કરે છે તેને કોઈ જાતનું દુઃખ રહેતું નથી. શીલાએ કહ્યું, બહેન, મને વ્રત આપો ને. ભલે કહી એક છોકરીએ રેશમી દોરાને ચૌદ ગાંઠો વાળી કંકુથી રંગ્યા અને ભગવાન અનંતનું નામ લઈ શીલાને હાથે બાંધ્યો. થોડો આરામ લઈ મુનિએ વેલ જોડી. શીલા અને કૌંડિન્ય મુનિ વેલમાં બેસી પોતાના ઘરે આવ્યા. ભગવાન અનંતની કૃપાથી તેમના ઘરમાં કોઈ વાતની મણા રહી નહીં. તેમની સુખ સંપત્તિ દિવસે દિવસે વધતી ગઈ. એક દિવસ શીલાએ કહ્યું, નાથ, આ બધું ભગવાન અનંત પ્રતાપે છે. શીલાની વાત સાંભળી કૌંડિન્ય રોષે ભરાયો અને કહ્યું, આ બધી સંપત્તિ મારા પરિશ્રમને લીધે છે. બંને વચ્ચે વાદવિવાદ વધી પડ્યો. મુનિ ક્રોધે ભરાયા અને આવેશમાં શીલાના હાથથી અનંત વ્રતનો દોરો તોડી નાખ્યો. શીલાએ દોરાને ઝટ ઉપાડી લીધો અને દૂધમાં નાખ્યો. કૌંડિન્ય આજે વિપરીત બુદ્ધિ સૂઝી હતી એટલે તેણે દૂધમાંથી દોરો કાઢી ચૂલામાં નાખી સળગાવી દીધો. આજથી કૌંડિન્યનું ભાગ્ય પલટાણું. એક પછી એક સંકટો આવવા લાગ્યા. ઘડીકમાં તેમની સુખ સમૃદ્ધિ નાશ પામી. કૌંડિન્યની ભારે અવદશા બેઠી. પોતે કરેલા કૃત્ય માટે તે પસ્તાવા લાગ્યો, પણ હવે શું થાય? પોતાના પતિને આવી દુઃખી અવસ્થામાં જોઈ શીલાએ ધીરજ આપી અને કહ્યું, નાથ, ચાલો આપણે ભગવાન અનંતની શોધમાં જઈએ. ભગવાન દયાળુ છે, તેઓ અવશ્ય આપણા સામું જોશે. પતિ પત્નીનો દૃઢ નિશ્ચય કરી ભગવાનની શોધમાં ચાલી નીકળ્યા. વનવગડા ખૂંદતા ખૂંદતા તેઓ ઘણે ઘણે ફર્યા, પણ ક્યાંય ભગવાન મળ્યા નહીં. પરંતુ હવે કૌંડિન્યનો નિશ્ચય હતો કે ભગવાન મળે તો જ પાછા ફરવું. જતાં જતાં માર્ગમાં એક આંબો આવ્યો. આંબાનું ઝાડ મોટું અને ઘટાદાર હોવા છતાં કોઈ પક્ષી તેના ઉપર વિસામો લેવા બેસતું નહીં. આંબાને જોઈ કૌંડિન્યએ પૂછ્યું, આંબા રે આંબા, ક્યાંય અનંત ભગવાનને જોયા? આંબો બોલ્યો, ભાઈ, મેં જોયા હોત તો હું ન પૂછત કે મેં એવા શા પાપ કર્યા છે કે કોઈ સકલુંય મારા વિસામો લેતું નથી. કૌંડિન્યને શીલા નિરાશ થયા આગળ ચાલ્યા. રસ્તામાં એક ગાય આવી. કૌંડિન્યએ ગાયને પૂછ્યું, ગાય રે ગાય, ક્યાંય અનંત ભગવાનને જોયા? ગાય બોલી, ભાઈ, મેં ભગવાનને જોયા હોત તો હું મારા દુઃખનો ઉપાય પૂછત. મારા આસણ દૂધથી ફાટાફાટ થાય છે, પણ મારું દૂધ કોઈ પીતું નથી. કોણ જાણે મેં એવા શા પાપ કર્યા હશે? તેઓ આગળ ચાલ્યા. વાટે જતાં એક બળદ મળ્યા. મુનિએ બળદને પૂછ્યું, બળદ રે બળદ, ક્યાંય ભગવાન અનંતને જોયા? બળદ બોલ્યો, મેં ભગવાન અનંતને જોયા નથી. જુઓ ને, સારેકોર કેટલું લીલું ઘાસ છે, પણ મારાથી એક તરણુંય ખવાતું નથી. મેં એવા શા પાપ કર્યા હશે? અનંત ભગવાન મળે તો આટલું પૂછતા આવજો. કૌંડિન્ય અને શીલા વનમાં પશુ પક્ષીઓને પૂછતા પૂછતા ચાલ્યા જાય છે, પણ ક્યાંય ભગવાન અનંતની ભાળ મળતી નથી. તેઓ ભૂખ્યા તરસ્યા, થાકને ઉજાગરાને લીધે આકળ વિકળ થઈ ગયા. કૌંડિન્ય હવે કોઈ આશા ન રહી. છેવટે તે નિરાશ થઈ આપઘાત કરવાનો નિશ્ચય કર્યો. શીલા પણ થાકીને લોથપોથ થઈ ગઈ હતી. તે એક ઝાડ નીચે વિસામો લેવા બેઠી ત્યાં તેને ઘસઘસાટ ઊંઘ આવી ગઈ. આ સમયનો લાભ લઈ કૌંડિન્યએ એક ઝાડને ડાળે ગળાફાંસો બાંધ્યો. કૌંડિન્ય જ્યાં ગળાફાંસો ખાવા જાય ત્યાં એક વૃદ્ધ બ્રાહ્મણે કહ્યું, હે ભાઈ, શા દુઃખ છે? તું ફાંસો ખાય છે? તને શું દુઃખ છે? કૌંડિન્ય બોલ્યો, મારા દુઃખનો પાર નથી. મારે ભગવાન અનંતના દર્શન કરવા. ભલે કહી બ્રાહ્મણ કૌંડિન્યને ધીરજ આપી. બ્રાહ્મણ તેને પાતાળમાં લઈ ગયો. પાતાળમાં જઈને જુએ છે તો શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરેલા ભગવાન અનંત વિરાજે છે. કૌંડિન્ય ભગવાનને જોઈ તેમના ચરણોમાં ઢળી પડ્યો અને ધ્રુસકે ધ્રુસકે રોવા લાગ્યો. ભગવાન તેને આશ્વાસન આપી શાંત કર્યો અને કહ્યું, હે મુનિ, નિરાશ ન થાવ. તમે ચૌદ વર્ષ સુધી અનંત ચતુર્દશીનું વ્રત કરજો. તમારા સર્વ સંકટ દૂર થશે, સુખ સમૃદ્ધિ પામશો અને મૃત્યુ પછી તમને મોક્ષ મળશે. કૌંડિન્ય ભગવાનના વચનો સાંભળી આનંદ થયો. તેણે નમ્રતાથી આંબો, ગાય અને બળદની વાત પૂછી. ભગવાને કહ્યું, તે જે આંબો જોયો છે તે ગયા ભવમાં બ્રાહ્મણ હતો. તે વિદ્યા ભણ્યો પણ કોઈને ભણાવી નહીં. એ પાપે તેની આવી દશા છે. જે ગાય જોઈ તે પૃથ્વી અને બળદ જોયા તે ધર્મ હતો. લોકોના પાપે ધર્મ અને પૃથ્વીની આવી દશા થઈ છે. ભગવાનના આશીર્વાદ લઈ કૌંડિન્ય મુનિ ત્યાંથી ચાલી નીકળ્યા અને શીલા પાસે આવ્યા. તેમણે બધી વાત કરી. બંને જણા રાજી થયા. ઘરે આવ્યા અને અનંત ચતુર્દશીનું વ્રત લીધું. વ્રતના પ્રભાવે તેમની ગયેલી સંપત્તિ પાછી આવી. તેમને કોઈ વાતનું દુઃખ રહ્યું નહીં. જો કોઈ અનંત ચૌદશનું વ્રત કરશે તેના ઉપર ભગવાન પ્રસન્ન થશે અને તેના ઘરમાં સુખ સમૃદ્ધિની ખોટ નહીં રહે. જેવા કૌંડિન્ય મુનિ અને શીલાને ફળ્યા તેવા વ્રત કરનાર, વાર્તા સાંભળનાર, વાર્તા કહેનાર સૌને ફળજો. બોલીએ ભગવાન અનંતની જય. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપ સૌ હરિભક્તને મારા જય દ્વારકાધીશ.